Welcome to Chetus Kitchen. તો આજે આપણે બનાવીશું મહારાષ્ટ્રની ફેમસ એવી ઠેચા ચટણી બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા લીલા મરચાં લઈ લીધા છે, અહીંયા લીલા ધાણા લીધા છે, અહીંયા 2થી 3 ચમચી જેટલા માંડવીના દાણા લીધા છે ને એક ગાંઠિયો લસણનો આપણે અહીંયા ફોલી લીધો છે. તો એક ગાંઠિયો એ લસણનો લીધો છે અને 1 ચમચી જેટલું આખું જીરું લીધું છે અને સ્વાદ મુજબ મીઠું. એકદમ ટેસ્ટી એવી આ ચટણી બને છે. તમને દાળ કે શાક બનાવવાનું મન ન થતું હોય તો આ ચટણી અને રોટલી ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો ચાલો આપણે ચટણી બનાવવાની શરૂઆત કરીએ. 3થી 4 ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. થોડું થોડું તેલ ગરમ થઈ ગયું હોય ને ત્યાં જ આપણે માંડવીના બીને ઉમેરી દેવાના છે, કારણ કે બહુ તેલ થઈ જાય પછી માંડવીના બીને ઉમેરે ને તો એ બળી જાય. તો આપણે થોડું તેલ થયું હોય ત્યાં જ આપણે માંડવીના બીને ઉમેરી દેવાના. અહીંયા આપણે લસણ ઉમેરી દઈશું. હવે આપણે મરચાં પણ ઉમેરી દઈશું. લસણનો કલર બદલાઈને સેજ જેવો ત્યાં સુધી આપણે આને સાતળવાનું છે. 7થી 8 લીલા મરચાં આપણે અહીંયા ઉમેર્યા છે. તમારી તીખાશ પ્રમાણે તમારે વધારે ઓછા મરચાં કરી શકો છો. જે પ્રમાણે તમારે તીખી ચટણી ખાવી હોય એ પ્રમાણે લીલા મરચાં તમે ઉમેરી શકો છો. મરચાંનો અને લસણનો કલર બદલાઈ ગયો છે. તો હવે ગેસ બંધ કરીને લીલા ધાણા પણ આપણે ઉમેરી દઈશું. પહેલાં આપણે જીરું ઉમેરશું આખું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને લીલા ધાણાને પણ ઉમેરી દઈશું.
હવે આપણે આને ઠંડુ થવા દેશું, પછી આપણે મિક્સર જારની અંદર દરદરું આપણે પીસી લેશું. મિક્સર જારમાં પણ પીસી શકો અને તમે ખાંડણીની અંદર પણ ખાંડી શકો, તો તમે ચોપરની અંદર પણ તમે આ ચટણી તૈયાર કરી શકો છો. આપણે ડીશની અંદર લઈ લેશું. આપણે આનો ઠંડુ થવા દેશું. આ ઠંડુ થઈ ગયું છે તો મિક્સર જારમાં હવે આપણે લઈ લેશું અને પલ્સ મોડ ઉપર આપણે એને દરદરું પીસી લેવાનું છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું, પીસી લેશું. તો તૈયાર છે અહીંયા આપણી મહારાષ્ટ્રની ફેમસ એવી ઠેચા ચટણી તૈયાર થઈ ગઈ છે. તો આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. તો જમવાનો 100 ગણો સ્વાદ વધારી દે તેવી આપણી અહીંયા લીલા મરચાંની ચટણી તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.